ગારિયાધાર શહેરના રાકેશભાઈ પરમાર, જે ગારિયાધારના સ્થાનિક રહેવાસી છે, તેઓ પોતાની બહેનને પાલીતાણા જતી બસમાં બેસાડવા માટે બસ સ્ટેશન પહોંચ્યા હતા. બસના ટાઈમની માહિતી લેવા માટે તેઓ પૂછપરછ બારીએ ગયા ત્યારે તેમને અભદ્ર વર્તનનો સામનો કરવો પડ્યો છે. રાકેશભાઈએ પોતે વિડીયો બનાવી આખી ઘટનાની સત્યતાને આગળ રાખી છે. તેમણે પ્રશ્ન ઉઠાવ્યો કે બસ સ્ટેશનમાં પાણી ભરાય છે અને મચ્છરો થાય છે અને પંખા બંધ છે અને સાફ સફાઈ પણ યોગ્ય રીતે થતી નથી, ત્યારે એક નાગરિક તરીકે શું પ્રશ્ન પૂછવો એ ગુનો છે? જ્યારે તેમણે બસના સંચાલન અંગે ગંભીર પ્રશ્નો પૂછ્યા ત્યારે જવાબ મળ્યો, તમે શું ટેક્સ ભરો છો? તેવા પુરાવા તમે આપો. તો શું ટેક્સ ભરનારને જ પ્રશ્ન પૂછવાનો હક છે? આવા નિવેદનો સ્ટેશનના કર્મચારીઓની કાર્યશૈલી અને મનમાની ઉજાગર કરે છે. લોકોની સેવા માટે નિમણૂક કર્મચારીઓ જ્યારે સત્તાના ગુમાનમાં આવીને નાગરિકોના હકોને દબાવે છે ત્યારે તે માત્ર એક વ્યક્તિનો નહીં પણ આખા સમાજના હકોનો અનાદર છે. શું હવે બસ સ્ટેશનમાં પ્રશ્ન પૂછવો પણ આપમેળે ગુનો ગણાશે? જવાબદાર તંત્ર શું આ અંગે કાર્યવાહી કરશે કે નહીં?
દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો? તમે નહીં, હે? સરકારને બધા હાલે છે. તમે ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં. હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન? તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો, બતાવું તમને રિટર્ન. હાલો, મારા રિટર્ન. આવું બધું તમે મારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના. સરકારે તમને પગાર ચૂકવે છે. આ જનતાના ટેક્સ નો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? અને તમે જનતાને જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર? હા, સીધા જવાબ તમારે દઈ શકવાના. સીધા જવાબ તમે આપો એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમે સમય નો આવે ને એ બધું તમે ન કહી શકો. જવાબ એવા ઊંધા તમારે ન દેવાય, બરોબર? આયા ભાઈ, આયા કેટલા પબ્લિક બેઠું છે. આ પબ્લિક કલાક કલાક થી આયા હેરાન થાય છે, બરોબર? આ સિટી, અમદાવાદ સિટીમાં, ભાવનગર સિટીમાં તમે જાવ તો 9:15 નો આપ્યો તમે. હા, તો તમે જે ટાઈમ આપો એની બદલે વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો? 9:15 નો કીધો, 9:15 નો કીધો. કયા કઈ બસમાં 9:15 નો કીધો? તળાજાનો. કેટલા વાગ્યા? 9:30 છે. મને પાલીતાણાનો 9:15 નો કીધો. પછી જેમ ફાવે એમ કયો કે તમારે ઘરનું વાહન લઈને આવવાનું. એટલે એમ નહીં, અમે કઈ અમારે કઈ અમે અમને યોગ્ય લાગે એમાં એ વાહનમાં અમે જાવીએ છીએ. આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન જ લઈને ન જાય. એટલે સીધા જવાબ દઈ દેવાના, ગમે એને મનમાની નો હાલે, બરોબર? હા, તમારે ટાઈમ હાસો દેવાય. ફરી વાર પૂછવા આવો ને ત્યારે ટાઈમ હાસો દેવાય, બરોબર? નહીં નહીં, આ તમે જોવો તો પબ્લિક કેટલું બેઠી છે. આ તમે આમ નહીં, આ પંખા બધા બંધ રાખો છો. આ પંખા ચાલુ તમારે ન રખાય? હે, આ પંખા બધા બંધ.
રાખો છો, એક એક પંખા બધા બંધ છે. આ સાફ સફાઈ તમે જોવો તો આ તમે એમ કહો કે અમે બધું આ સારું કરવી છે એમ. એક તો તમને આ બધું આ સાફ સફાઈ નથી, આ કચરો છે બધો, આ બધું હાલે. આ કેટલું પબ્લિક આયા હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં, ગારિયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે. આ કેટલા કેટલા વાગ્યાના બેઠા છે, કોઈને પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા. અને પછી પાછા તમે એમ કહો કે તમારે ઘરના વાહન લઈને આવવાના, ટેક્સ ભરો છો. હાલો રિટર્ન બતાવું, તમારે મારું રિટર્ન જોવું છે ને? હાલો રિટર્ન બતાવું, રિટર્ન ફાઇલ બતાવું મારી. તમે મને કહો છો રિટર્ન બતાવો. હે, સરકાર પગાર આપે છે એમ કીધું છે. જનતાના ટેક્સનો, જનતા પાસેથી જે ટેક્સ લ્યો છો, road tax, toll tax, toll નાકાના tax લ્યો છો, આ હાઈવેમાં બસ હાલે છે એના તમે ટેક્સ લ્યો છો, બરોબર? આ એનો બધો પગાર તમારે સરકાર તમને ચૂકવે છે. અને પછી પાછા તમે ઊંધા ઊંધા જવાબ આપો છો કે ટેક્સ ભરો છો. હા, રિટર્ન ભરું છું, જોવું હોય તો લઈ આવજો. હાલો રિટર્ન બતાવી દો મારું તમને. સરકારને ભરું છું રિટર્ન. આવા કાંઈ તમને કાંઈ અધિકાર આપ્યા છે કોઈ? જેમ ફાવે એમ એમ નહીં, આવા અધિકાર આપેલા છે કે જેમ ફાવે એમ બોલવાનું, પાછું જેમ ફાવે એમ વર્તન કરવાનું. એક તો સરકાર પગાર ચૂકવે, સરકારે નોકરી માટે બેહાડેલા છે.
બધા બંધ છે સવારના માણસો ગરમી
આ એ પંખા બધા બંધ છે, ટોટલ ટોટલ પંખા બંધ છે. જોવો તો એકેય પંખા ચાલુ છે? ઓફિસમાં પંખા ચાલુ છે, જોવો લ્યો, ઓફિસમાં પંખા ચાલુ હોય અને આ બધા પંખા બંધ હોય. આ નાના નાના છોકરા હોય બધાની હારે બબે કલાક કલાક બેસવાનું. અને આયા જો આ ગંદકી જોવો તમે, આ રોગચાળો ફેલાય ને તો શું ફેલાય? આ સાફ સફાઈ છે? મસરા જોવો તો કેટલા છે આયા, આ કેટલું મસરું છે આ જોવો તો. આ સાફ સફાઈ છે કોઈ જાતની કાંઈ વસ્તુ છે? અને પછી પાછા આપણને એમ કે તમે ટેક્સ ભરો છો, રિટર્ન ભરો છો. આ તો કાંઈ બોલે નહીં એટલે જેમ ફાવે એમ બધું હાકે રાખવાનું. ખબર છે કે આ જનતા બધી બેવકૂફ છે, જનતાને બેવકૂફ સમજે છે, એટલે હાકે રાખવાનું જેમ ફાવે એમ. એટલે તો બધા કહે છે કે જનતા જાગૃત થાવ, જાગૃત થાવ. આ તમે બધા સાના માના બેઠા રહો ને એટલે બધા સરતા જ જાય જેમ ફાવે એમ. તમારે કોઈને કાંઈ બોલવું નથી, તમારે ચૂપચાપ બધું જોયા કરવાનું. એટલે આ બધા સરતા જાય જેમ ફાવે એમ, મન ફાવે એમ જવાબ આપવાના. પંખા બંધ છે અત્યારે. અને આ ગંદકી જો, કચરું કેટલું છે, સાફ સફાઈનો કેવો, આ સાફ સફાઈ નથી કોઈ વસ્તુની, મસરા કેટલા છે, આ રોગચાળો ફેલાય, કાયમ પંખા બંધ હોય, ડેલી સર્વિસ પંખા બંધ હોય. અને આ ગરમી થાય ત્યારે ગરમી છે, પંખા બંધ હોય, બધું બંધ હોય, એમની ઓફિસોમાં પોતામાં પંખા ચાલુ હોય. જનતા કોઈ બોલે નહીં એટલે બધું હાક્યા રાખે. વાહ વાહ, ખબર છે કે આ જનતા કોઈ કઈ બોલતી નથી.
પગનો આવડો પગ થઈને બેઠો છે.
હા, આ ભાવનગર દવાખાના માટે બેઠા હોય, દવાખાને જવા માટે બેઠા હોય, ટાઈમે બસ નો આવે, કાંઈ નો આવે. આ કેટલા વાગ્યા બસ જ નથી આવતી, અડધી કલાક તો મારે થઈ ગઈ છે.
પંખાની સપોર્ટ.
અને પછી પાછા ઊંધા ઊંધા જવાબ આપે. અત્યારે પંખા ચાલુ થયા, જુઓ જો અત્યારે પંખા ચાલુ કર્યા, જો અત્યારે બધાય પંખા ચાલુ થયા, અત્યારે ચાલુ કર્યા. આ પહેલેથી બધું કરાય તો આવું બધું અમારે કરવું ન પડે. આ દવાખાને જવા માટે બધા ઊભા છે.
9:15 વાગ્યાનું કીધું તરાજા જવાનું છે.
9:15.
પ્રશ્ન એ છે, એક ભાઈ પૂછતો હશે આ ભાઈને બારીએ નોકરી એની નહોતી ને
ના, અમારે પેલા
નોકરી આ કાકાની છે, આ કાકાનું મોઢું લઈ ગયું. કોઈ પેસેન્જર એને પૂછ્યું કે ભાઈ આ બસ ક્યારે આવશે, પણ ઉપરથી બસ ન આવી હોય તો એનો કોઈ આપણે ઇસ્યુ નથી. અને ઓલો ભાઈ એવું પૂછ્યું છે કે ભાઈ આ સર તમને સરકાર પબ્લિકના ટેક્સના પૈસાથી પગાર આપે છે, તમે પબ્લિકને જવાબ વ્યવસ્થિત આપો. આ ભાઈ એને એવું કીધું કે તમે ટેક્સ ભરો છો, તમે ભાઈ કઈ જીએસટીના સાહેબ છો, ઇન્કમ ટેક્સના સાહેબ છો,
એટલે નહીં, એ ભાઈ એમ કીધું કે તમે પગાર
આપણે એવું પૂછવાનું આવતું જ નથી ને ભાઈ.
તમારો હું તમને એમ કહું, તમે કઈ વડાપ્રધાન તો નથી, વડાપ્રધાનની સત્તા નથી કોઈ નાગરિકને પૂછે કે તું ટેક્સ ભરશો કે નહીં. મામૂલી બાકસ આવે ને ભાઈ, ત્યાંથી ગરીબ માણસો ટેક્સ ભરવાનું ચાલુ કરે છે.
એ તો
તો તમે એ પ્રશ્ન એને કઈ રીતે તમે કર્યો?
નહીં, એ તો ભાઈ નહીં,
અને એ રીતે અને એ વાત એક ની છે, તમે એને જવાબ આપ્યો જેમ તેમ, એ વાત બરોબર છે, બરોબર. એ તમારામાં જેટલી બુદ્ધિ હોય તમે જવાબ આપ્યો એને. પાછા ટેબલ ઉપર બેસીને તમે જવાબ આપો છો. એ ભાઈની પહેરેદાર કરવા માટે તમે ટેબલ ઉપર બેઠા બેઠા આમ જવાબ આપો છો. મેં વિડીયો જોયો છે.
ટેબલ પર ટેબલ ઉપર બેઠા એટલે ત્યાં બાકસ બાકસ
તમે કઈ જીએસટી ના સાહેબ કે ઇન્કમ ટેક્સ અધિકારી છો? શું તમારી નોકરી છે અહીંયા?
કંડક્ટર.
કંડક્ટરમાં. તો તમારી ન્યા પોસ્ટ હતી, આજે નોકરી ન્યા હતી કે આ ભાઈની જ હતી, આ કાકાની? એ જવાબ જે દેવો એ કાકાને જ દેવાનો હતો.
એ કાકા નહીં હતી.
આ તમે ખોટો આખું વાવાઝોડું ઊભું કર્યું, તમે જવાબ દે
ના ના, એ તમારી વાત સાચી, પણ ભાઈએ એમ કીધું કે અમે પગાર કરી મહેનત, તમે ટેક્સ ભરતા હોય ને એ બધા અંદર આવતા
એટલે તો ટેક્સ બધા જ ભરે
પણ આવું
હોય.
છે.
પૂછવાનું આવતું જ નથી.
હાવ મામૂલી માણસ હોય ને, હાવ મામૂલી માણસ, ગરીબ માણસ બાકસ લે ને એમાંય સરકાર ટેક્સ નથી મૂકતી.
હા, એ તો બરાબર.
એટલે એના જ પૈસાનો તમને પગાર આપે છે. એટલે જવાબ દેવામાં ધ્યાન રાખજો મહેરબાની કરીને. હવે બીજી વાર ઇસ્યુ ન આવે. નાના માણસો.
મારી લઈ લે ટાંકી.